ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધાને?
જય માતાજી, જય મેલડીમાં.
લ્યો, હારો હાર મંદાના.
હા, તો હારો હાર હોય.
આવું કઈ થોડું હાલતું હશે?
એવું જ હોય ને.
હે?
હા, એવું જ.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં હશો? ચાલો, જો ભાખરી અત્યારમાં ખાવા માટે દેવિશાબેનની એક જ ભાખરી કરી છે, વધારે નથી કરી, કારણ કે અમે જમીએ તો પછી કામ ન કરી શકીએ, એટલે એક જ ભાખરી કરી છે. કેમ મમ્મી?
હા, એ હોય, એટલું બધું ન હોય, કાંઈ નું બહુ ખવાય.
જો આવી રીતના છે ને એને કડક કરી દઉં ને બિસ્કિટ જેવી,
આખો દી બટકો બટકો દેવાય.
તો આખો દી છે ને બટકું જેવી કર્યા કરે. તો ચાલો, નાસ્તો કરવા માટે આગળ ચા અને ભાખરી બની જાય એટલે દેવિશાબેનને પેલા નાસ્તો કરાવી દઈએ. Mummy, good morning.
એ એટલે હું મારે બોલવાનું?
ગુડ મોર્નિંગ બોલવાનું.
પણ હા, હું કામ બોલવાનું?
એટલે બોલવું જ પડે ને. હા.
પણ ગુડ મોર્નિંગ મને ન આવડે તો હું કરવાનું?
એને હું તમને ગુડ મોર્નિંગ હા, ગુડ મોર્નિંગ.
એટલે મોર્નિંગ કહેવાનું. <laughs>
ગુડ મોર્નિંગ એટલે તમારી સવાર છે ને ખૂબ સરસ જાય.
હા, તો એમ તો ન થાય તો આપણે પરાણે હારી કરશું.
ગુડ નો મતલબ એટલે ગુડ મોર્નિંગ એમ.
હા, તો સરસ લ્યો, ગુડ મોર્નિંગ સરસ બાપા.
હા, એમ.
તો ઇંગ્લિશ મને ટ્યુશન જ કરાવી દે ને.
મને થોડું ઇંગ્લિશ આવડે છે.
હું ભણવા બેસી જાઉં છું.
હે?
ટ્યુશન, હા, ટ્યુશનમાં ભણવા બેસી જાઉં છું.
એવું છે?
હા.
છે. કાંઈ ભણવું નથી.
હા, એટલે ભણવું તો હોય જ છે ને. મારે ભણવું જ છે હવે.
હે?
મારે ભણવું જ છે હવે તો.
એવું થોડું હાલે.
એટલે તો એમાં હું ક્યાં બોલું?
એમાં કાંઈ ઓલું નથી.
તો હું વાંધો તારે?
કાંઈ હવે અત્યારે જાતી જિંદગી થોડું ભણાય.
એવું કઈ ગમે તાર જિંદગી જિંદગી થોડો જીવ થોડો ઘટો છે.
એ જાતી જિંદગી નો.
ના રે ના, હવે તો મારે ભણવું જ છે અને હું ટ્યુશનમાં બેસી જશે ગમે ત્યાં.
જો કોઈ ગોળની ચા પીધી છે આજે? ગોળ નો બગડે મમ્મી.
એ બગડી જશે હો તો નહીં નાખતી. બગડી જાય, બંધ કરી દે.
નો બગડે, ગેસ બંધ કરીને પછી નાખવાનું.
બસ.
બગડે જ નહીં.
ખાંડ લેવા જવાની હતી એટલે કહી દે ને.
ના.
એમ કહી દે ને, ખાંડ લેવા જવાની હતી ને એટલે.
ખાંડ લેવા જવાની હતી ને એટલે આજે ગોળ નો જુગાડ કર્યો મેં, પણ બાને ચા વગર હાલે નહીં એટલે મેં કીધું.
તો જો કે તો એની છોકરી કેવી ડાહી છે બોલો.
હા.
ઓલા નથી કેતા કે ઓલામાંથી કર્યું, એસ્ટમાંથી ફેસ્ટ કરી નાખ્યું.
નહીં, એસ્ટ માંથી બેસ્ટ.
હા, એસ્ટમાંથી બેસ્ટ કરી નાખ્યું. કેટલી ડાહી છે જો આ છોકરી.
હા.
બોલો, કેવું જિંદગી સારી મસ્તીની જીવેલી છે. અને જો જે કોઈ હોય એ લોઢી છે ને, આ રેવા નહીં દેવાની. ગેસ માથે.
એટલે જ આપણે બહુ વધી ગયું છે ને.
એટલે ભલે ન વધે તો કાંઈ વાંધો એમ કે છે કે તાવડી તેરવાના માગી જાય એટલે તાવડી ટેકો લઈ જાય એટલે વાય મૂકી દો.
એવું બધું પાળીએ
લ્યો.
તો જો કેવી મસ્ત બની છે ચા.
લાવો.
જોયું તમે? બા ચા વગર ને હાલે નહીં, એટલે જો ગોળની ચા મસ્ત બનાવી છે. તમે લોકો કોમેન્ટમાં કહેજો કે તમે લોકોએ ગોળની ચા કોઈ દી પીધી છે કે નથી પીધી?
નહીં પીવાની હોય
તમે લોકો મને કોમેન્ટમાં કહેજો.
ના, કાંઈ વાંધો નહીં. હા, એવું નથી, બધું ચાલશે હો તમ તારે.
મારું ગરમ પાણી કરી.
નહીં, કાંઈ બધું ચાલશે, એવું કાંઈ નથી. એને ગરમ પાણી જ પીવું છે.
હે?
તમારે લાડુ ના તટલું ઘણું.
હા, એ વાત સાચી.
એવું લે.
ચાલો, તો ચા થઈ ગઈ છે, હું અંબાઈ દઉં છું. મારું મમ્મી થોડું ગરમ પાણી મેકી દઉં.
તો અત્યારમાં કહેવાય ને કે ગરમ પાણી મારે ડેઈલી પીવા જોઈએ, એકથી બે ગ્લાસ તો હું પીવ જ તે સવાર સવારમાં.
ઓલી કેવી ખાય છે ખને, ઓલી કેવી ખાય છે.
હું ખાય છે ઓલી?
કેવી કેવી.
લે, એને ભાખરી દીધી હોત તો.
પણ ભાખરી દઉં છું ખને, એને શક્તિ રે ને થોડીક.
હે?
શક્તિ રે ને થોડીક.
હા, એ વાત સાચી. લાવો જ મમ્મી થોડું.
થોડીક લાય પાણી ઊનું કરી દો થોડુંક લાય પી લે.
ઓલા કેટલી જ લઈ લ્યો ને મમ્મી.
એ કેટલી નથી લેવી અત્યારે, લાઈ હું.
મને કેટલીમાં જ ગરમ રહેશે, આમાં ઓલામાં ગરમ નથી થતું.
ક્યાં છે કેટલી? લાય લાય, હું હેઠી મૂકી દઉં.
અરે અહીંયા છે મમ્મી, સોરી.
હું આમ ગોતું છું. હે ભગવાન, હે રામ સીતારામ, ધોવી પડે.
આમાં જ મેં, હા, ધોઈ નાખો. દેવિશા, ગુડ મોર્નિંગ. દેવિશા બેન, ગુડ મોર્નિંગ. દેવિશા બેન, અહીંયા સામું જુઓ તો. Good morning, good morning. અત્યારમાં હું ખાવા માંડ્યા? ફ્રૂટ ખાવા માંડ્યા? બા ગયા તા તો બા જો એની હાટું એક કેવી લાવ્યા તા. જો, ગુડ મોર્નિંગ કયો. જે જે કયો તો ઓય માં બચો, જે જે કયો નહીં, રિહાડો છો હશે. હાલો, સોરી. ગુડ મોર્નિંગ નથી કેવું? એક વાર કહી દો ને ખાઈ, એક વાર કહી દો ને, એક વાર કહી દો ને. જય શ્રી કૃષ્ણ કહી દો, ગુડ મોર્નિંગ કહી દો તો મમ્માને પપ્પુ દઈ દો.
જે જે કરો.
વાલી વાલી કહી દો મમ્મા.
લાવો બેન, કે દઉં ન કરો. હે આ બગડે, આ બધું હું નાખવા માંડી છે.
એ નાખવા મળી છે, કઈ ખાતી નથી.
આ લાવો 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 તો આ બધું.
તમને એમ કે ખાય છે, મેં કીધું પાછું ફ્રીજમાં કે બગાડવાનું નથી.
ના રે ના, લાવો હાલો બેન નાખી નાખી તો ભાખી દે,
જય શ્રી કૃષ્ણ કહી દો.
લઈ લે તું એને એમ થોડું.
ઓય
ના ખોટી છે, તું ખાતી તો ખાઈ ચાલ.
ચાલો, તો હવે કહેવાય ને કે ફરી પાછા મળીએ ચા પાણી પીને.
ખાવાનું
ચાલો, જો બા એ ચાલુ કરી દીધું છે. આ એક ભાખરીમાં અમે ત્રણે ખાઈ લેશું, ત્રણમાંથી એક એક ખારી ખાઈ લેશું ને એક એક ટોસ ખાઈ લેશું.
આ બે જા.
બાને જે જે કહ્યું તું,
લાડુ બાને જે જે કયો, મમ્માને મમ્માને જે જે કહેજો.
બાને પગે લાગ્યો તું, બાને પગે લાગી લ્યો.
હાલો હાલો, વાર લાગશે તો.
દેવિશા બેન,
હાલો દેવી બેન, જે જે કરી દો.
દેવિશા બેન, બાને પગે લાગી લ્યો.
હાલો જે જે કરી દો. આયા જે જે કર, જય માતાજી. અને મમ્માને તું કરી જા, પછી હું હા મમ્માને પગે લાગી. હાલો જાઉં, હું કરી લઉં. જય માતાજી. લે તને પગે લાગવા આવી છે. જે જે માતાજીને કરી આવે, જે જે માતાજીને કરી આવે.
સુખી રહ્યો હો બેટા. જે જે મેલડી માને જે જે કરી આવો,
જાઓ જે જે કરો અને માથે હાથ નાખો. બાપા ખોવરનો થાય મારો હાવજ
બાને જે જે કહી દો હવે બાને.
બાય કે વરણ મારો બાપો મારો ગળું
લે પાછા યાર અડવાન નહીં, આમ આગેથી સીતારામ કરવાના.
બા હું કહી દઉં, હું તને કહી દઉં. લાવ
હવે ભાખી ખાવા બેહી જાઓ, હવે ભાખી ખાવા બેહી જાઓ.
બે જાઓ. મારો કાનો છે પગે લાગે તને.
હા, સુખી રહ્યો, સુખી રહ્યો.
લુસે બાએ પપ્પુ કર્યું એટલે લે અરે માન હાલે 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 લુસી નાખ્યા.
લે, એમ નથી ગમતું કોઈ પપ્પુ કરે.
અરે આ છોકરી તો જો લે લે મારો ગલુડિયો
હે લે, પાછું લૂસી નાખ હવે, પાછું લૂસી નાખ.
ને હવે બા કાપી જ દે છે, હવે પપ્પુ કરી જ દે છે. આ લો પણ કર્યું વાલા કાલે મગજમાં વ્યાયામ કરી
એને નથી ગમતું, લૂસે નહીં.
એ અગરબત્તી.
હું કહેશો? હે ગુંગો લાય કાઢ દો એને નેનો એમ કાય.
ઓલો કેળાની સાલ ચોટી છે તો એને એમ કે ગુંગો.
કેળાની છાલ ચોટીને કે ગુંગો છે, ગુંગો છે. જીબા નો કદાચ જે જે કયો બધાયને, બધા બાને જે જે કહી દ્યો.
તને કરવા આમ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એમ કરો, જય માતાજી, જય મેલડીમાં એમ કરો તો બેટા. એમ જીબા નહીં કાઢવાના, જય માતાજી, જય મેલડીમાં કરો. આ હું આવી કેવી બેહવાની સ્ટાઇલ છે તારી?
મસ્ત છે એની સ્ટાઇલ.
આમ થોડું બેહાય દેવીશા બે.
મસ્ત બેઠીશ ને જો, ગામડાની જેમ મસ્તી.
એ મારું ગામડિયું.
મારું ગલુડિયું.
એવું ન કરાય.
એવું નથી, અંદર ઓલો કેળાની સાલ હલવાઈ ગયું ને તે.
એવી રીતના ન બેસાય બેટા.
હાલો, નાસ્તો કરવા બીજા બાકી ખાવા લાય બદલાઈ દે લાય.
લ્યો બસ, પીપી જવું છે.
પેલા કરી.
ચાલો, જો હવે નાસ્તો કરવા માટે અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ, તો નાસ્તો કરીને ફરી પાછા મળીએ. ચાલો, તો જો મારું ગરમ પાણી ઉકળાવાળું તૈયાર થઈ ગયું છે, જોઈ લો.
લે, ઓલી આવે લાગે.
આ મારે પીવાનો છે ઘાવો ને બા ચા પીવે છે. હું ખાંડ વાળું પીતી નથી, જોકે આજ તો ગોળ જ નાખ્યો છે. એટલે મારો આ એક ગ્લાસ થઈ ગયો છે, એક ગ્લાસ બાનો. હું બેટા ચાલો, જય માતાજી, પછી પાછા પાછા મળીએ.
ઠંડી પહેરાવી.
આ શું કરો છો તમે?
આ પંચાયત.
પણ અત્યારમાં નગરી પંચાયત શું કર્યા કરો છો ગામની?
આ દાડમની પંચાયત કરું છું.
હે?
આ દાડમ ભાઈની પંચાયત કરું છું.
એવું થોડું હાલે.
આ દાડમ ભાઈ છે ને ત્યારમાં ખોલાતા નથી, તોફાન બહુ કરે.
હે?
હા, એ છી અગરબત્તી છે, એ ન લેવાય. હાલો હાલો હાલો, આ દાડમ ભાઈ કહેવાય એને. હાલો, આ દાડમ ખાઓ. હાલો, ડાયો દીકરો હોય ને તો કાયમ થાય છે, નકર રીવામ દઈ દો. હાલો જલ્દી, આ ડાયો છોકરો છો.
આ ગોદડું એનું ઊભું જ નહીં કરવાનું.
નહીં, એનું કાંઈ કરવાનું નહીં.
એવું થોડું હાલે.
નાની છે ને એટલે. લે હાલો જલ્દી.
એવું ન હાલે હો મમ્મી.
મારો દીકરો, હાલો જલ્દી લેવા મણો. ડાયો ડાયો. જો આંખું બંધ કરી દઉં, જો હું આંખું બંધ કરી દઉં ને તો ખાઈ લઈશ. જોજે આમાં જો. હાલો, એ આવ્યો આવ્યો આવ્યો, રીવડો આવ્યો હો.
રીવડો આવ્યો?
હા, રીવડો આવ્યો, જો રીવડો આવશે. હાલો, જો દેવીસા ખાય ને તો મને કહે છે. હાલો, જો દેવીસા દાડમના દાણા ખાવા મળશે. લ્યો, હમણાં આપું.
હે, હાસુ?
હા, જો આંખું બંધ કરી દઉં બા. એ જો આને કાંઈ ખબર જ નથી પડતી. હાલો દેવીસાઈ, ખાધું હો, જો ખાધું એ લીધું.
ખાધું, જલ્દી ખાધું.
લે જલ્દી જલ્દી લે, ખાવા માંડ.
આ જલ્દી ખાવા મને બા આક્યું વીસી ગયા છે. હાલો, હંતાઈ જાજો પંતાઈ જાજો, ગાયનો ગોળો કાણ ખાતો. બસ.
ઈ હામી કરે છે.
જો, હંતાઈ જાજો પંતાઈ જાજો, ગાયનો ઘોડો કાણ ખાતો, પાણી પીતો પીતો રમતો રમતો છૂટી ગયો અને ખાવા મીણ્યો. રમતો રમતો છૂટી ગયો, ગાયનો ઘોડો કાણ ખાતો, પાણી પીતો રમતો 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 છૂટી ગયો. તો તોય નથી ખાતો.
જવા દો ને, ન ખાય તો પછી શું કરવાનું?
ખાશે.
તમારે નકરું ખવરાય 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 જ કરવું છે.
તો પેટ ભરવાનું ન ખાય. હાલે હાલે હાલે, જો જો તો હાલે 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 હાલે. જો જે
શું હાલે હાલે? નકરું ખવરાય ખવરાય જ કરો છો.
કઈ ખાતી જ નથી તો હું કરવાનું?
આજ તો મારે તમારી યાર જ નતો બાંધવું પડશે.
ભલે બાજુ હાલે.
શું બાંધે?
ગલુડિયું છે, નાનું નાનું મારું ગલુડિયું છે. મારું ગલુડિયું કેવું માંદું પડી ગયું હતું, નકર ખબર ને? એ મારું ગલુડિયું છે, જરીક મોટું એટલું છું છે. છોકરાને એવું હોય, પાણી પીવે તો પાણી પીવે, નકર પાણી નથી પીતું.
હાલો તો હું છે ને ગજરા પોતા કરી નાખું, વાસણ ઉટકી નાખું.
તો કરી નાખો, હું ક્યાં ના પાડું છું?
ઊભા થાઓ. હે?
હું તો ટેસ્ટથી બેઠી છું, કરી નાખો ને હવે તો તમારે.
તો તમે કરી નાખો ને.
હું ક્યાં કરું છું? ના નથી પાડી બધા મને.
લે, બધાય ના પાડી તો કરવાનું નહીં લે.
મારે તો શરીર સારું તો રાખવું પડે ને, કામ તો કરવું જ પડે.
હા, તો પાછું કેમ એમ કહ્યું મારે નથી કરવું?
મારે કામ નથી કરવું કઈ.
એવું થોડું હાલે કામ?
હાલ હાલ કરવાનું છે.
તે કામ નહીં કરવાનું, હાલ હાલ કરવાનું ખોટે ખોટે.
હા, એટલે કર્યું તો આપણું શરીર સારું.
એવા ધંધા નો હાલે ઓ ભાઈ.
ના, હું વહી જાય જાત્રામાં, બીજું.
હે?
જાત્રામાં વહી જાય.
છે જાત્રામાં અત્યારે નવરા છે એ બધા.
એ જાત્રા એ જાત્રા, હાલ મારો હેલો સાંભળો, એ રણુજાના રાજા, એ બાપા જો મણી વેરવા અજમલજીના બેટા વિરામ.
ચાલો તો જો ઘરમાં કેવું પડ્યું છે અને અત્યારમાં ભજન ચકાવ્યા છે બાએ. જો કેટલું કામ પડ્યું છે ઘરમાં, જોઈ લો રસોડામાં ને બધે. જો ચાલો તો હું કામ કરી નાખું, બા કામના.
બા દેવી સાહેબ રાખશે એમ કે.
બા દેવી સાહેબ જો અત્યારમાં ઓલી વેરા કરે બધું હો. આ મા દીકરીઓના બેના અત્યારમાં કેવા ધંધા હોય ને ઈ જ ન ખબર પડે.
એ હા, અમે કાંઈ રાધે રાધે ગોવિંદ બોલો, રાધે ગોવિંદ બોલો ગોપાલ. મારે વિડીયો ઉતારી પાછા.
તો વીડિયા તો ઉતરે જ તે ને તમારા.
આમ જો બધું જો કટલી તોડી. હાલે તારી પીન છે બાપા, હું નખ રંગી દઉં તને. હાલે જો નખ રંગવા છે નજરમાં બોલો.
જો આ બધું કપડા જેટલા પથારીને બધું હંકેલું ને તો એ બધું પાછું છે ને વેખી નાખે.
આમ છે એને નખ રંગવા છે હો.
હમ.
એને નખ રંગવા છે બોલ. હું કરો દેવી સાહેબ મમ્મી?
શું કરીએ, કામ કરીએ.
લાવો લાવો, હું કરી દઉં.
થઈ ગયા પછી?
હે?
ખોટા હાવ થઈ ગયા પછી?
લાવો ને કરાવો.
ના ના, એ બેટા આમ આવી જા.
લાવો ને થોડુંક કરાવો. હાલો દેવી સાહેબ બેન, આપણે કરાવીએ મમ્માનું કામ. તમને કહું લાવો.
થઈ ગયા પછી કઈ આવા કઈ
એ દેવી સાહેબ મમ્મી લાવો કરાવો.
એવા કઈ આગળ હાલતા હશે.
એટલે વાસણ ઉડકાઈ ગયા છે.
હા.
મને
ઉડકાઈ જ જાય ને.
મને એમ તો તેમ કરતા હશે.
શું કરતા હોય? ઉડકાઈ ગયા પછી નાટક કરે છે.
હાલ દેવી સર મમ્મી.
ત્યાં લગી છે ને નાટક કર્યા.
મેં કીધું હું સાંભળતી હતી, મેં કીધું લાઈને, મેં કીધું મમ્મા આને દેવી સાહેબ કીધું મમ્મા વાસણ ઉરકી લે ને તો મને કહે છે.
છે.
એટલે એવું જ કરવાનું, હાલ હાલ જ કરવાનું, કઈ કરવાનું નહીં. દેવનું મારું મારું દેવનું.
ના ના હો, અહીંયા ન કરાય.
હાલો મમ્મા મારે હાલો જાતો ઓલી બાય ગાય ગાય આવી છે દેવી છે જાતો બાય ગાય ગાય આવી જોઈએ છે. હાલો બાય.
નાટક કેવા કરે છે? કામ કરીને પછી કે કરાવવાનું નહીં.
એ કામ કરે.
બધું ધોઈ નાખ્યું, જો બધું સારું કરી નાખ્યું.
મસ્ત કરી નાખ્યું, ચોખ્ખું કરી નાખ્યું. જો ખરીદમાં તમે એ તો તમે તો કામ કરશો તે ને. ઓહો, સમકાઈ નાખ્યું બાપા, સમક સમક કરી નાખ્યું. એ જો ભૂપ્યું ઢોળે ચોખ્ખું છે એ સા ઢોળણી એની માટે. મેં લાવ થોડુંક કરાવું, થોડુંક કરાવું.
ના ના, મારે કાંઈ કરાવવું નથી, ખોટા નાટક કરો માં. ઓલી ચાંદ તપેલીની ઉટકવાનું દઈ દો. પછી પાછા તમારા અને તમારા સબસ્ક્રાઇબ એમ મને કહે કે નકરું બા પાસે જ કામ કરે.
ના, બાપા, જો એવું તો સમાજ ને દુનિયા તો બધું બેન તને કે કામ કરે, પણ તું કરશે એ મને ખબર છે ને.
મારે કાંઈ નાટક તમારા નથી કામ કરવા.
હા, ને અત્યારમાં તમે કપડા બપડા બધું પતાવી દીધું લાગે.
હે?
બહુ ડાયા તમે, બધું કરી નાખ્યું.
કરવું જ પડે ને, પણ ક્યાં ખાવું મારે હવે ખાલી કચરા
પણ તમારે પાતળું પડવું છે, પછી શું કરવાનું? મારે કઈ પાતળું પડવું નથી.
હું બેટા કાંઈ અત્યારમાં રોટા નથી લ્યો, રોટા રોટા ઈ કે.
અત્યારમાં શું કરવાનું લાડુ તારે તાત્યા?
તાતા કરી દે અત્યારમાં લ્યો.
શું કરવાનું તાત્યા?
હા.
લે હાલે તાતા કરો. અત્યારમાં ભાખરી કરીને ખવડાવી દીધી કે તાત્યા.
એ તો વાત છે અત્યારમાં ઈ કે તાતા કરો લ્યો.
હાલ મમ્માને કામ કરવા દે.
આમ આગી ચાલ, ઉડકાઈ ગયા, હવે કાંઈ નથી કરવું હાલો.
મા દીકરી બે દિવસ કંદડવા.
અત્યારમાં ઉડકાઈ ગયા હો, કાંઈ કરવું નથી.
મમ્માને કરી
કાંઈ કરવું નથી અત્યારમાં, ઉડકાઈ ગયા. હાલો નીકળો. હાલો, મા દીકરી બે નાટક કરતી. બે નાટક કરે હો.
તમારે ત્યાં ખાટલી રહી જતી છે કા?
હે?
આ બાજુ તમારે ખાટલી રહી જાય છે કા?
રહે જ જાય ને. ખોટા હાવ બે મા દીકરી બે હાવ ખોટી હો.
કામમાં તો જો બધાને ખોટું જ રહેવું પડે, આમાં હાસું ન રહેવાય.
હે?
એ આમાં હાસું ન રહેવાય કામમાં.
એટલે તો કહું, મા દીકરી બે ખોટું જ બોલે નકરું.
થોડું પાણી લાવો ને નળમાંથી થોડું પી.
પીવું છે?
હા, અત્યારમાં ભાખરી ખાધી પણ પાણી નથી પીધું. હવે પાણી શરીર ઘટાડવું છે.
હું પેલા કચરા પોતા કરી નાખું ને પછી આને કાંઈક તાતા તાતા કરી દઉં, તાતા તાતા કરી દઉં. હાલો.
શું કરો છો?
કામ કરીએ, બીજું શું કરે? વારા ઘડીએ પૂછ પૂછ શું કર કર કરો છો?
કેમ પૂછવાનું નહીં તમને?
પૂછવાનું વારા ઘડીએ શું પૂછવાનું કે કામમાં પૂછવાનું હોય?
એટલે મને ખબર પડે કે તમે શું કામ કરો છો, કેવી રીતે કરો છો. હા.
સારું જ કરું છું બધું.
ચોખ્ખું જ તે હાવ.
કરવાની, હા.
ચોખ્ખું કરો બાપા રે. જો કેટલું બે હતા ફાવી ગયું.
હે?
કેટલું બે હતા ફાવી ગયું છે મસ્તી.
મને બધું ફાવે જ છે. આગી જા દેવી છે.
બે ચાલો મમ્મા, પછી ખાતા થાય છે ને તો આપણો વારો પાડી દેશે.
આગી જા.
તમે તો
બધા કે ઊંધું પહેર્યું છે, નાઈટ ડ્રેસ નો લેંઘો પહેર્યો છે.
તો એવું કાંઈ ન
નો લેંઘો એટલે પહેર્યો છે, નાઈટ ડ્રેસ નો આમ આગળ જા વાલો, આમ આગેથી લ્યો. નાઈટ ડ્રેસ નો લેંઘો એટલે પહેર્યો છે કે નીચે પોતાને એવું મારવાનું હોય ને એટલે પછી
બેસવું પડે, એટલે પેટ આપણું ઓછું થાય.
લે તો કે પેટ હાવ ઊંધું ઊંધું જ બાયફા કરે હો, નકરું હાવ.
આપણું શરીર આપણું શરીર છે ને બેન સારું રહેતું.
ઊંધું ઊંધું જ બાયફા. નાઈટ ડ્રેસ ના લેંઘાની વાત કરું છું.
આપણે નાઇટ ડ્રેસના લેંઘાની બેવું ફાવે આપણને.
ઊંધું ઊંધું જ બાયફા કરે.
તને છે ને મારે હારા સીવી દેવા છે લેંઘા તું જો.
આગી જા દેવી છે. મારે કાંઈ સીવા નથી, હું જે
લેંઘા મેરા પડેગા મહેંગા.
જે હાલતમાં છું ને એ હાલતમાં જ બરોબર છે.
સરસ કામ કરો, ચાલો જલ્દી ફટાફટ.
લે, હું કઈ થોડી તમે નોકર છું.
એવું નહીં, પણ સરસ કામ કરો છો ને તે તમને મારે એવોર્ડ દેવો પડશે.
કામ ના હું હોય એવોર્ડ?
હોય જ તેને. જો આમ જો, મારો બકલ હોય ને તો નાખી ન દેતા બાપા તમે બધું.
હે?
મારું નાખી ન દેતા બાપા. દેવી સર મમ્મી તમે જો મમ્મા કામ કરે ને એમ મમ્મા શું કરે છે એમ શીખવાનું તારે. પેલા એ મોબાઈલનું નથી શીખવું, મમ્મા કરે ઈ કર ને. જો મમ્માને બધું તે ઉડાડી દીધું, જો પાછું ઉડાડ્યો ને દેવીસા બેન મમ્મી.
ભલે ને ઉડાડ.
જો ઈ કે મમ્મી જો.
હું બેટા?
જો કેટલું સરસ છે.
હમ?
આપણે આ દખ થાય કચરાનું કા દેવીસા મમ્મી?
તો એ હું ઝઘડા રાખવા પડે આપણે ન્યા એવું નહોતું કામ.
આપણે તો અહીંયા લઈ જાય છે.
અહીંયા લેવા આવે છે પણ નીચે ઉતરીને જવું પડે ને.
ઓલા આવે છે, ઓલા લોકો કચરા નાખવા.
હે?
સાફ સફાઈ તો એમાં નથી. જો આમ જો મોબાઈલ ખેંચે જો. ના ના, એ મોબાઈલ તો મોબાઈલ તો એ નાખી દે.
મોબાઈલ લેવા દે ચાર્જિંગમાં.
મોબાઈલ તો લેવાના. જો ખાલી ખોખા ખોખા લઈ લે. જો આ ખાલી ખોખા બધા લઈ લઈને ભેગા કર્યા છે એના હકો મોબાઈલ. જો જો બતાવે બતાવે ખોખા ખોખા જો મોબાઈલના. વીસમાં તમારી દેવીસા બેન આવે છે તમારી વીસમાં. જો મમ્માએ સાફ સફાઈ સાલો કરી નાખી છે અને મમ્માને કામે બેસવાનું છે. આજે એને કામ મમ્માને દેવાનું છે. તો મમ્મા કામે ગયા છે, બધું કરે છે. દેવીસાના મમ્મા કામ કરે છે.
બધા કરતા હોય એમાં કાંઈ નવાઈ થોડી છે.
ચાલો દેવીસાના મમ્મી, તમે શું કરો છો? જો જો ભજન ગાય છે મમ્મા, કામનું ભજન.
મેં કીધું આ ગ્લાસ ક્યાં ગયા, પણ બધા ગ્લાસ.
ને જાલીમાં ફેંકી આવે છે.
એ બેન બા આપણા નાખ્યા આવતા હશે. આગેથી તો તમે બહુ પટલા લાગો છો, તમને કહું છું.
આ લાતીમાં હાવ કોરું પોતું મારવું પડે એમ છે.
અને એમાંય તે નકર તમે પડી જાઓ તો મારે ક્યાં જવું દોડવા?
પડી જ જવાય આમાં.
તમે ધીમેથી કામ કરજો, નકર મારે કરવું પડશે, પડશો તો.
એને કામની ચિંતા છે, હું પડું એની ચિંતા નથી બોલ.
ના ના, એવું તો હોય જ તે ને બાપા, તમારે તો ચિંતા હોય જ તે ને.
પડવું એની ચિંતા નથી બોલ, કામની ચિંતા છે.
તો ચિંતા તો હોય ને બાપા.
આ લાતીમાં છે ને હાવ ઓલું જ મારવું પડે.
આ કોરું મારવું પડે. પંખો કરી નાખું સર?
હે,
ખૈર મમ્મા કરે છે કામ. કોરું મારવું પડે ને ભાઈ. લાઈટ તો લાઈટ રાખવું ઘડીક.
ને આપણે મા દીકરીનું બગડે શું ને?
કાંઈ ન બગડે.
હે?
જો એ ખોખા લઈ લઈને ફર્યા કર, જો એ તો પડતી નહીં એને.
એ પડી તેવી છે, આ બીજા આ લાદી એવી છે.
હાલો બેટા, એ જ બીક લાગે. જો કેવા ઘસી ઘસીને કરે છે.
હે?
દેવી સર મમ્મી કેવા ઘસી ઘસીને કરે છે પોતા છે.
આ લાઇટ બિલ લાવે શું?
જો એ કે ઘસી નહીં તો. એ એમ કે ઘસીને કરો.
હો, ઘસીને જ કરીશ હો, તમ તાર તું ચિંતા કર માં. ના જો કેવા ડાઘા પાડ્યા છે મમ્મી.
એ ઓલા દાડ્યામાં સુધારતી હતી ને એટલે પીડ્યા હોય, હે તને કહું કા?
હા.
કા દેવી સર મમ્મી? જો બધું નાખી દેશે દેવી સર મમ્મી. કા દેવી સર મમ્મી? તો ઢોળાય છે બધું. જો કાંદાડીમાં ખોટે ખોટી. એક તો ઊંઘ ન આવે દેવી સર મમ્મી.
આ ડોલ બેન માં ઢોળી નાખે ને તમારે બોલવા આવવું પડે.
જો મમ્માને શાંતિથી કામ કરવા દ્યો. જો એ કાંઈ ન કરાય, આપણે કાંઈ ન કરાય. બહાર જાતો ગાય ગાય આવી જાતો, ગાય ગાય આવી પછી જાતો બહાર, ગાય ગાય આવી જાતો. હાલો જો જલ્દી મમ્મા બહાર આવે. જો જો બા મમ્માને કામ કરવા
આગી જા.
તો આવ્યો હાલો દેવી સર મમ્મી.
દેવી આગી જા, પડી જો આના હિસાબે જ મારે ડોલ નો લેવાની થાય.
આપણે બીક લાગે ને આપણે.
બાકી સીધું છે ને પાણીમાં છપછપિયા ચાલુ કરી દે.
એમ જ થાય છે. જો ગાય આવી હોય તો મને કહે છે દેવી છે જાતો. જો એ ગાય આવી છે જો. મને કહે છે નાની નાની બે ગાય છે. હે?
દેવી શાનું લ્યો.
દેવી સાને લઉં છું ગાય, પણ તું પોતા કરી લો ને તમે.
પણ તમે મારું શું કામ પોતાનું ઉતારો છો? હું કઈ હું ખોટું કરું?
ના, તમે સરસ પોતા કરો છો ને એટલે એમ થાય ને બધા કે આવી રીતે શીખજો. જો પટલું પડવું હોય ને તો, હા, પટલું પડવું હોય ને તો ઓલું કરજો, એમ શીખજો.
હા, છે.
અને એટલે હું કે આપણે છે ને આમાં છે ને શરીર ન વધે કામ કરી બહુ. કા સાચી વાત છે ને તમારી?
વધવાનું છે એ તો તોય ત્રાસ ત્રાસ પ્રમાણે જ.
ના, મારે તો પટલું પડવાનું છે, જો થવું.
જો જો હજી કચરા કાઢી રહી ને.
એને નખ રંગવા હતા દેવીસા બેનને.
હે?
દેવીસા બેનને નખ રંગવા.
જો આ કેવા છે ને લાદી.
સરસ મજાની છે ને?
હું સરસ મજાના, આમ જો, એક તો મારા માથાના વાળ કેટલા ઉતરે છે, જો.
આપણે તેલ લઈ આવીશું, નાખી દઈશું અને છે ને ઓલા નાખી દઈશું, આંબળા અરીઠા નાખી દઈશું માથામાં, એનાથી ધોશું માથું.
જો કેટલા મારા કવડે છે.
અરીઠા નાખી દેશો ને તમે દેવીસા મમ્મી? કેટલું સરસ તમે કામ કર્યું છે, કેટલા સારા છો તમે.
ખોટે ખોટા મસ્કાર.
ના ના, એવું નથી. મને જો આદત તો મારી એવી છે કે કોઈ દી કોઈનું ખરાબ બોલાતું જ નથી, એટલે તમે બહુ સારા છો એમ.
હા ઓ.
કેટલા સરસ તમે કામ કરો છો, કેટલા માણસ સરસ છો.
હા ઓ.
બહુ સરસ માણસ છો તમે. જે વટો એ મને, પણ મને તમે સારા લાગો છો.
હા, સાચી વાત છે.
દેવીસાના મમ્મી. કેવું સારું દેવીસાના મમ્મી, બોલો. દેવીસાના મમ્મીએ જો વાસણ ઉટકી નાખ્યા છે. દેવીસાના મમ્મીએ તો બધું કામ કરી નાખ્યું છે અને દેવીસાના મમ્મી તો બધું તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે.
એ લે.
કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું છે? દેવીસાના મમ્મી સાવણી પલ્લી કીધી એમ.
એટલે હું ત્યાં બેસતી નથી, પણ ઓલી બધું લઈ લે છે ને.
હાલો હાલો, ગાય ક્યાં આવી? ગાય ક્યાં આવી? હાલો, મને ગાય બતાવે છે.
બધું લઈ લે ને.
મમ્માને બોલે ગાય. હા, બે ગાયું છે. જો શું ગાય રહી હત. જો આ ક્યાં ક્યાં ગાય છે, જો વાડીમાં બે ગાય છે નાની નાની ને, એટલે કરે છે મમ્મી. જો વાડીમાં કંઈક વાડીમાં વાયુ લાગે. જો જો, હા, હાલો હાલો તો દેવી સાહેબ મમ્મી, હાલો તો મમ્મા. તો મમ્માને ગાયું બતાય, તને ગાયું બતાય, મને બતાય મિત્રને ગાયું. તમને કહું, પંખો બંધ કરી દો, ખોટા લાઈટ બિલ ન બળે. હા, ને બાટલા ભરવા મીના. હું તો નહીં ટાઢું પીવું, તમારે બેનો જ મેં જો, કેમ કે મને દાંત બહુ કળે છે. તમે રાતે ટીકડી લાવ્યા, બપોરે ટીકડી લાવ્યા, જો મારે ત્યાં ટીકડી લેવાની છે.
હે?
આ ટીકડી દાંતની લેવાની છે, તો રાતે તો ઊંઘ નહોતી આવતી, તો ત્યારે સારું છે.
હાલો લ્યો, પતી ગયું કામ.
સરસ મજાનું thank you તમને. લ્યો બાપા.
મારે thank you નથી કેવું.
બહુ સરસ કામ કરી નાખ્યું તમે.
હાલો દેવીશા બેન.
હાલો, મમ્મા બોલાવ. દેવી છે ગાય જોવા ગઈ છે. ચાલો બેટા, લે ચાલો, ઈ ગયા. ચાલો ચાલો, બાબા નથી જવાનું, ચાલો ગાય જોવા ચાલો એમ કે છે.
જય મેલડીમાં.
હા, એમ કે છે કે ગાય જોવા ચાલો એમ કે છે તમને.
લાવો.
કે છે ગાય જોવા ચાલો બાપા.
ચાલો, જય માતાજી, જય મેલડીમાં.
ચાલો, દેવી સાહેબ મમ્મીએ બધું કામ કરી નાખ્યું છે. ખૂબ ખૂબ તમને આભાર.
લે.
એટલે હવે તમે આ બધા યુટ્યુબર કેવા મળ્યા કે આ બા તમે કામ ન કરતા બેન
ના, મારે હું તો આમ તો ક્યાં કરું જ છું કોઈ દી કામ.
હે, પણ એ બધાને એવું થતું હતું ને, વિડીયો ઉતારો ને એટલે એને એવું થતું હતું.
એ પણ એવું એને મગજમાં એમ ખબર ન હોય ને.
હું ગણે છો? એકા ગણો છો? હું ગણો છો?
ગાય છે.
હું ગણો છો? હે?
ગાય છે એમ કે છે.
ગાય છે? ક્યાં છે?
મારો ગટુડો ગાય છે ને બધા.
કા છે? કા છે?
બે નાની નાની ગૈયા છે શું રે નાની.
ત્યાં ન જવાય હો, પડી જવાય.
આવી ગયો.
પડી જવાય દીકા. હવે મમ્મી એન પર લઈ લો, ત્યાં ટેવ ચાલો તો બ્લોગ પૂરો કરો.
હાલો ગૈયા મેરી ગૈયા, હાલો. હાલો, જય માતાજી, જય મેલડીમાં. ખૂબ ખૂબ તમારો આભાર ને ખૂબ ખૂબ thank you.
લે.
હવે બધું મારે શીખવું પડશે ને.
હા.
હાલો, દેવી.
જો ઘરનું કામ પતી ગયું છે બધું, હવે હું બેસી જઈશ મશીને, પછી બપોરે રસોઈ કરી નાખશું.
રસોઈ બહુ જમવાનું નથી, એક જ વસ્તુ બનાવવાની છે.
હું
બપોરે એક કાંઈ નહીં, એક વસ્તુ બનાવી નાખવાની.
વઘારેલા ભાત.
જે દેવી સાહેબ ખાતી હોય ને એ બનાવી નાખવાની.
તો એ વઘારેલા ભાત જ ખાય.
તો બસ આપણે બીજું કાંઈ ખાવાનું થતું નથી.
હા તો
આપણે તો આ બે હાથું નથી, પેટ વધતું જાય છે, એટલે હા કંટ્રોલ, પાણી જ પીવાનું ઉનાળાનું.
હું તો એ તો કરું છું.
બે ને તો તમે આખા પલ્લી ગયા છો.
મેં ક્યાં કાંઈ ખાધું? ચાય નથી બંધ કરી ચાય બંધ કરી દીધી. હાલો, જય માતાજી, જય મેલડી.
ખાન તમને નહીં. જય માતાજી, જય મેલડીમાં. હવ ખૂબ ને બધાને સુખી રાખે અને બધાને શાંતિ આપે. ભગવાન હવને શાંતિ આપે.